આશા છે કે તમે બધા સુખી મંગલ હશો આજે અમે લઈને આવ્યા છીએ એક એવું કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે ચોંકી જશો આજે આપણે લઈ આવ્યા છીએ એક એવી વાત કે સાંભળીને તમે હસતા હસતા પેટ પકડી લેશો એક યુવાનને રહે છે પેટમાં દુખાવો પણ મનસુખભાઈ રાઠોડ દાણા જોઈને એવો જવાબ આપે છે કે તમે પણ ખડખડાટ હસી પડશો ચાલો તો શરૂ કરી આ મજેદાર કોમેડી કિસ્સો

મારે ઓલું આપણો કોરોના નો આવ્યો એ વખતે મારું બાયરું પાછું થીયો હે એમ નહીં હા તમે કઈ સમાજ માંથી બોલો કોળે આ ક્યાં ગામ થી બોલો માલણપુર તાલુકો રાણપુર જિલ્લો બોટાર હા આપ જો થાય છે માં નકરે દવાખાનું મારા મત નથી મનસુખભાઈ અને રિપોર્ટ કરાવું ને હા રિપોર્ટ માં કઈ આવતું નથી કેમ ત્યાં કઈ નથી આવ્યું અને કોણ કોણ બીમાર રહી હું બીમાર હું એક જ રહું છું હા તમારી ઉંમર કેવડી મારી ઉંમર પાંત્રી ને આડો કડો હે પાંત્રી ને આજુબાજુ પાંત્રી તો નાની ઉંમર છે એટલે થાય શું તમે છે ની બીમારી ગેસ ખબર ગયા મટતું નથી એના લીધેથી બધું થાય એટલે જીન થી ખબર નહિ ના એવું તો પાછો નથી ખાતો સપનામાં ન થયું મને તો તમે કેમ કોણ નડે તમને કેની શંકા પડે શંકામાં એમાં એવું હતું આજે મહિના પેલા મારે હાવું કે એના દાણા સોરાવા હે

ડબ્બામાં હતા દાણા આપડે નાનો એવો ડબ્બો આવે ને એ ડબ્બા માં કાઢ્યા હતા એમને જોયા હતા દાણા ઓલી આપડે શું કેવાય દાણા એ હતા એમ બરાબર હવે માતાજી હું હાથ કાઢી હું કીધું એ કયો ને એટલે હમણાં ચોખ્ખું થઈ જાય

ઠેક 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 મેં કીધું તમે કોક નું દવાખાનું બંધ કરાવી દેવાના છો ના ના મેં કીધું નકર આ તો દેવું ખરાબ કેવાય કે હોસ્પિટલ બંધ કરાવી દયો ના ના મનસુખ એવું નથી મેં કે જો દવાખાનું મારુ બંધ થઈ જાય તો એ દવાખાનું નહિ તમારું દર્દ બંધ થઈ જાય હા દર્દ બંધ થઈ જાય એટલે દવાખાનું બંધ થઈ જાય તો તો બીજા માણસ મરી જાય ને હા એવું કરો હમ એટલે તો ઈ એ ફોન નંબર છે ના નંબર નથી મારી પાસે નંબર હો તો આપણે એને પૂછી લે તો હું અમે બે હંયારો જો નાખ જ ને હા તો હું માતાજી ને પૂછું કે મારી જો કદાચ કદાચ કરોડો ગુના કર્યા હોય પણ મારી જો કદાચ મેલડી એકવાર આમાં આગળ આવી હા અને દવાખાના બધા બંધ કરાવી દે હા એટલે વાત થાય પૂરી હા લ્યો એ રીતે હવા મહિના 15 તારીખે મારો પૂરો થઈ જાય છે હા ફેર પડ્યો કે નથી પડ્યો ના કંશ્યું નહીં હે કંઈ ફેર નાખી દો હવે મારે તો હવા મહિનો નહીં અટલ મારે અટન થી ને જ તેર પડી ગયા જો હા તમે થાય શું હું એ તો તમે કહેતા નથી જો મને ગ્યાસ કબજીયાત રહે બરોબર હું તમને આખી વાત કરું ગ્યાસ કબજીયાત થાય ને હા એટલે પેટ ફૂલેલું રે દડા જેવું જ છે હવે એ તમે છે ને મારે ગોંડલમાં માથુ કેસેબની હોસ્પિટલ છે હા

ઘણી વખત બોટાદ મેં બે ત્રણ દવાખાના કરાવી જોયા રાણપુર કરાવી જોયા રાણપુર કરાવી જોયા એનો નિષ્ણાંત જે પેટ નો ડોક્ટર હોય એની પાસે કરાવો થાય ને કે ઓલા પેટ તોડી નાખે નગર નહી ગાલ્યો ગલકા ગાલવાનો ઈ ગાલજે હા પેટનો રિપોર્ટ અલગ આવતો હોય છે પેટના ના ડોક્ટર હોય ઈ પેટ કામ કરે કાય આટકા ભાંગી ગયો એને ડોક્ટર પાસે જાવ દો પાટા પીંડી વાળા હોય હમ આપણે કેમ બધા બધા હાથી વાળા વાવણી વારા ટ્રેક્ટર વોણીયું બધું અલગ અલગ આવે છે હા કપાસિયાની વોણી હોય એમાં માંડવી વાવો તો હોય ના નો વાવાય તો પછી હા એ આસો તમારું જેમ જે દર્દનો ડોક્ટર નિષ્ણાંત હોય એની પાસે આવ લેગનીતમાં મટાડી દે હમ જનરલ ડોક્ટર પાસે જાઓ હા તો એમાં નો મટે હા હા સ્પેશિયલ પેટના નિસણાંઢ ડોક્ટર હોય એને એકવાર બતાવો એટલે તમારે તરત જ કબજિયાત ને બધું બઈ હમ અને હું જે દવા દઉં છું ને હા એ દવા દઉં છું હે લગભગ ઉઠો જ નહીં વેડિયા તમારા વેડિયા તો પછી નંબર આવ્યો તો નીકળ્યા ફોન કરું મનસુખભાઈ

હમણાં ન થાય એ ઘરે દાણા જતા હોય એના ઘરે જોજો બાયુ ને મોઢા કારા રીંગણા જેવા થઈ જાય હા એ હાચું એના ઘરે હક નથી હોતો તો તો એને ઘર નો ધંધો ધરાય તે ઉઠી ને દાણા નો જોઈ હા એના છોકરાની ની વહુ ને delivery હોય તો hospital માં લઈ જવી પડે હા લઈ જવું પડે તો તોય માતાજી ને શક્તિ નો ના કે હાલો દીકરા ની વહુ ને વેણ આવી છે અને હમણાં delivery છે હાલ માંડી દે વજન હા હાલ માંડી બીજું વજન દે delivery થઈ જાય કોઈ દી મારો બાપા વતી નો થાય લઈ જ પડે ના શબ્દ તમારા એકદમ સોલેટ પડે હા હું તો તમારા વિડીયો જોયા ને શબ્દ ઘણા વિડીયા જોયા લગન ના

એમાં શું હોય ખબર છે કે આપણા શરીર ને હાથ પગ ફ્રેક્ હોય તો એના એનો ઓર્થોપેડિક ડોક્ટર આવે હાઇડકાનો પછી સ્નાયુ ના ડોક્ટર અલગ આવે પછી કિડની ના પતરીના એપેન્ડીના એ ડોક્ટર અલગ આવે અલગ આવે પછી ના ડોક્ટર અલગ આવે પછી મગજ ના ડોક્ટર નીરો ના સર્જન અલગ આવે એ અલગ આવે માથા નો મગજ મેટમાં ગાંડા કરતા હોય તો એને છે એને બતાવવું પડે અને હૃદય રોગનો પ્રોબ્લેમ હોય તો એમડી ડોક્ટર હોય હૃદય રોગના એમડી એને બતાવવું પડે કે તમારી નડી બ્લોક થતી હોય બ્લડ મળતું ન હોય લો પ્રેશર થતું હોય આઈબીપી થતું હોય લો બીપી થતું હોય તો એને બતાવવું પડે અને તમારે બધાયની ભટ્ટી બગાડવાની ને ભૂચે મરવાના હો તો ભુવા ને બતાવાનું હમ ના જો તમારી જિંદગી ધોળી ધાણી કરવી હોય હા તો ભુવા પાસે જવાનું એટલી રેડી કરતી ના હવે મને કાન ખુલી ગયા મનસુખભાઈ હમ ખુલી ગયા એટલે આમ છે ભાઈ તો હવે હું તમને શું કહુ છું હા મેં પણ કે બોટાદ દાણા જોડાયા હા હવે એનો કઈ મારે નિવારણ કરવો પડે ના ના એટલે તો હવે એ છૂટા ને હું છૂટો ને હા એ તમે ને એમ કહે ને કાઈ નિવેદ દેવાનું કીધું ના એવું કાઈ નથી કીધું ખાલી બંધ નું બાંધ્યું તો હવા મહિના નું બંધ નું તો ભલન ને બાંધ્યું ઈ તો ઈ બા ઈ આઠ માં જ બાંધ્યું હોય હા પાઠ માં થી બસ બસ એમાં કાઈ ફેર નહીં તમે તમારે ઈ કાઈ પાપ લાગે ને તો મારી માં જ નાખ દેવું કઈ મનસુખભાઈ જાણે ને તમે જાણો હા કેમ કે સોડા વહીએ ને જ પાપ લાગે ને

હા હા હો અહીંયા દવાખાને જાવ તો મને મારી હારે સાહેબને વાત કરાવી દેજો એ ભલે લ્યો તમારું બધુંય દરદ મટી જાય તો જ હા ઓકે એ હા હા ભલે ભલે હવે તમારો ફોટો મોકલજો આ તમે જે કાંઈ તમે દાણા જોવો રહ્યા તમારું દુઃખ હતું ને હા હા એ મેં દૂર કર્યું છે ને એના માટે મને ફોટો મોકલો એ હાલો મોકલો ભલે ભલે હાલો એ હલો હા બોલો તો તમારું નામ શું છે રાજુ રાજુભાઈ આખું નામ ભૂકા ભાઈ

દંધરાી ઉજાલા હોતા હૈ ચહે પર ખી રહેતી મુસ્કાન સદા વો ઇન્સાન સબસે હસીન નજર આતા હૈ